હાંસોટ પોલીસ મથકે ચૂંટણીની આચાર સંહિતાના પગલે બંદૂક જમા કરાવવા જતા ગોળીઓ કાઢવા જતા જ બંદૂકમાંથી ગોળી છૂટી જતા બે ગોળી બે વ્યક્તિઓને વાગતા ઈજાઓ થઈ હતી. ભરૂચના હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચારસંહિતાના પગલે બંદૂક જમા કરાવવા આવેલા બે ખેડૂતો ગોળી કાઢવા જતા ફાયરિંગ થતાં બંનેને ઈજાઓ પહોંચી હતી. ચૂંટણી પંચે સોળમી માર્ચના રોજથી જ લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી છે. ચૂંટણીની જાહેરાત થતાં જ સમગ્ર દેશમાં આદર્શ આચારસંહિતા અમલમાં આવી ગઈ છે. ગુજરાત સહિત ભરૂચ જિલ્લામાં પરવાના ધરાવનારા હથિયારો જે તે પોલીસ મથકમાં જમા કરાવવાના હોય છે, ત્યારે હાંસોટ ખાતે રહેતા અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા કલ્પેશભાઈ શેઠ અને દેવેન્દ્ર પટેલ હાંસોટ પોલીસ મથકે પોતાના હથિયારો જમા કરાવવા ગયા હતા. તે દરમિયાન બંદૂકમાંથી ગોળી કાઢવા જતા અચાનક ફાયરિંગ થઈ ગયું હતું, જે ઘટનામાં બંને ખેડૂતોને ગોળી વાગી જતા તેઓને ઈજાઓ પહોંચી હતી. ઈજાઓના પગલે બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે પ્રથમ હાંસોટની કાકાબા હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. સમગ્ર ઘટનાના પગલે હાંસોટ પોલીસ તપાસ કરી રહી છે.
હા, મારું નામ કલ્પેશભાઈ શેઠ.
ભાઈ રવાની
બધાભાઈને અમે બે જણા અહીંયા આપવા ગયેલા રિવોલ્વર. હવે એને એમાંથી ગોળી કાઢતા કરતાં કઈ રીતે ફૂટી ગઈ તે ખબર નથી પડી ભાઈ.
ભાઈ, આ કોણ છે? રવાના છે.
એટલે થવાકાર થઈ ગયું ભાઈ, હવે બીજું કંઈ નથી એમાં.